વિજયાદશમીના દિવસે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપનાના 100 વર્ષ પૂર્ણ થતાં શતાબ્દી વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે હિન્દુ સમાજ જાગરણથી લઈ હિન્દુ સમાજ રક્ષણ માટે હંમેશા આરએસએસ આગળ રહ્યું છે. ભારતીય સંસ્કૃતિ સદાય વીરતા અને શૌર્યના સમર્થક રહી છે. રાષ્ટ્રભક્તિ સાથે ધર્મની રક્ષા માટે આરએસએસનો મહત્વનો ફાળો રહ્યો છે. આરએસએસના શતાબ્દી વર્ષ તરીકે ઉજવવામાં આવતા વડુ ખાતે પાદરા તાલુકા આરએસએસ દ્વારા શ્રી વિજયાદશમી ઉત્સવની શતાબ્દી વર્ષ નિમિત્તે આગામી દિવસોમાં દરેક હિન્દુના ઘર ઘર સંપર્ક અભિયાન દ્વારા દરેક હિન્દુઓના ઘર સુધી પહોંચવાનું કાર્ય સહિત ગામે ગામ હિન્દુ સંમેલન સહિત કાર્યક્રમોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પાદરાના વડુ ખાતે આરએસએસના યોજાયેલા કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પાદરા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ પ્રવીણભાઈ રાબડિયા તથા મુખ્ય વક્તા વડોદરા વિભાગ શારીરિક શિક્ષણ પ્રમુખ જીતેન જાદવ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલ વક્તાએ પ્રસંગોચિત પ્રવચન દ્વારા આરએસએસના 100 વર્ષ દરમિયાન કરવામાં આવેલ યોગદાન સહિત હિન્દુત્વની સંઘર્ષ ગાથા સહિત પર્યાવરણની જાળવણી અને નાગરિક કર્તવ્ય સહિત હિન્દુએ શાસ્ત્ર અને શસ્ત્ર બંનેનું પૂજન કરવાની હાકલ કરી હતી. તેમજ વિવિધ મુદ્દાઓ પર પ્રવચન પણ આપ્યું હતું. સંઘના સ્વયંસેવકો અને આમંત્રિત મહેમાનોએ શસ્ત્ર પૂજન પણ કર્યું હતું.
આજે અત્રે આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા 100 વર્ષ પૂર્ણ થયે વિજયાદશમી જયોત્સવ ઉજવવામાં આવ્યો. એ પ્રસંગે મને મુખ્ય અતિથિ તરીકેનું નિમંત્રણ હતું. પાદરા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ હોવાને નાતે મને નિમંત્રિત કરવામાં આવ્યો હતો. સરસ મજાનું આયોજન થયું. સંઘની સેવા પ્રવૃત્તિ, રાષ્ટ્ર પ્રત્યેની જે પ્રેમ અને એકતાનો જે મેસેજ છે એ ખૂબ વિસ્તારપૂર્વક સાંભળવા મળ્યો અને સૌ સંઘ કાર્યકરોને મળ્યો, ખૂબ આનંદ થયો. આ જે વિજયોત્સવ છે એ સંઘના ખરેખર 100 વર્ષ છે, એ 100 વર્ષ વટવૃક્ષ બન્યું સેવા અને એકતાની પ્રવૃત્તિનો, એનો વિજયોત્સવ છે. તો સૌ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મિત્રો, સહ કાર્યકર સૌને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સૌને શુભકામનાઓ આપું છું. ધન્યવાદ.